ક્યાં આવ્યો મિત્રો? કચ્છીમાં તમને પૂછું છું, કેમ છો એટલે કે ક્યાં આવ્યો? કચ્છમાં અત્યારે કંઈક માહોલ ચાલુ છે, કોઈક ઉત્સવનો માહોલ ચાલુ છે, બરાબર? આ ઉત્સવના માહોલમાં અમે ઉત્સવ માણવા માટે જઈએ છીએ. આજે કંઈક સ્પેશિયલ દિવસ છે અને કંઈક નવું તમને બતાવવાનું છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તમે સાંભળ્યું જ હશે, 100% સાંભળ્યું હશે, બરાબર? હવે તમે જોઈ શકો છો સામે શું છે, સમજ્યા? હા હા, રણોત્સવ જ છે. ભગવાન, સાચું કીધું, રણોત્સવ જ છે. રણોત્સવમાં અત્યારે કચ્છમાં રણોત્સવ ચાલુ છે. બહુ સારું ક્રાઉડ છે, બહુ સારી સુવિધાઓ છે, અહીંનું વાતાવરણ આહલાદક છે, ઠંડી પણ સારી છે. અહીંયા જે અત્યારે રણોત્સવ સમયમાં જે વસ્તુઓ અહીંયા બનાવવામાં આવે છે, રણોત્સવનો જે માહોલ આખો ઊભો કરવામાં આવે છે, એ માણીને તમને અલગ જ દુનિયાનો અનુભવ અહેસાસ થશે. અહીંયા એન્ટર થતાની સાથે તમે જોઈ શકો છો આજુબાજુમાં માર્કેટ, કલ્ચર, ક્રાફ્ટ, કચ્છની અવનવી વસ્તુઓ, બધી વસ્તુઓ તમને બતાવવામાં અહીંયા તમારા માટે રાખી છે. તો કચ્છમાં આવો, કચ્છમાં આવો અને રણોત્સવનો માહોલ માણો. અમે સ્પેશિયલ વસ્તુઓ બતાવવા માટે તમને આજે એક રણમાં, કચ્છના રણમાં લઈને આવ્યા છીએ. શું છે, વિડીયોમાં જોડાઈને રહેજો, તમને આગળ જાણવા મળશે. સ્પેશિયલ દિવસ છે, હજી એક વખત કહું છું, સ્પેશિયલ દિવસ છે, સમજ્યા?
આજે છે કાઇટ ફેસ્ટિવલ, એટલે કાઇટ ફેસ્ટિવલના માહોલમાં લોકોને પતંગ ચગાવવી હોય. તમે સિટીમાં બેઠા છો, સિટીમાં પવન નથી હોતો. વર્ષોથી આપણે નાનપણથી એક્સપિરિયન્સ બધાનો હશે કે સિટીમાં પવન નથી હોતો. અમે હમણાં દિવસ થોડાક અંદર એન્ટર થતા હતા ત્યારે પણ અમને એમ હતું કે પવન તો આજે નથી. મને મારા મિત્રએ એમ કીધું કે પવન આજે નથી તો પતંગ કેમ ચગાવશો? પણ અહીંયા અમને ટાઢ પડે છે. જોઈ શકો છો, તમારે આ બધું કવર કરીને રાખવું, કાન કવર કરીને રાખવા પડ્યા છે. આજુબાજુનો માહોલ જોઈ શકો છો, ખૂબ બધી પબ્લિક આવી છે. તમે આજુબાજુ મિત્રોને, આપણા મિત્રોને બતાવો કેટલો અહીંયા રણમાં, કચ્છના રણમાં કાઇટ ફેસ્ટિવલનું મહત્વ અને કાઇટ ફેસ્ટિવલ ઉજવનારા લોકો મોજ કરવા માટે સવારના 11 વાગ્યા છે, લોકો હજી આવે છે અને અહીંયા તડકો એટલો લાગતો નથી. આમ ભલે એમ માહોલ એવો લાગે કે તડકો છે તડકો છે, પણ એકચ્યુઅલી અહીંયા ઠંડી પડે છે અને બધા એન્જોય કરે છે, ખૂબ એન્જોય કરે છે. બહુ બધા લોકો આવી ગયા છે, હજી કન્ટિન્યુ ફ્લો ચાલુ છે, નાના મોટા પ્રોગ્રામ પણ આગળ ચાલુ છે. ઓફિશિયલ કાઇટ ફેસ્ટિવલ આમ સવારથી ચાલુ થઈ જાય, સવારથી લોકો પતંગ ચગાવવા માટે આવતા હોય છે. તો તમે ધીમે ધીમે બધી પતંગો ચગવાનું ચાલુ થાય છે. હવે લોકો બધા પોતપોતાની તૈયારીઓ કરે છે. માહોલ તમે જોઈ શકો છો, આજુબાજુમાં ઘણી બધી પબ્લિક છે. વાહ, શું નજારો છે! કચ્છનું કલ્ચર, કચ્છના પહેરવેશમાં લોકો એન્જોય કરે છે. આજુબાજુમાં ઘણા બધા સેલ્ફી સ્ટિક જે સ્ટેન્ડી જે 360 ડિગ્રી જે છે એ ઘણી બધી લાગેલી છે. તો લોકો કચ્છના કલ્ચરના કપડાં પહેરી અને બધા પોતપોતાની મોજ માણી રહ્યા છે.
અમે અમારી મોજ માણી રહ્યા છીએ, તમને મોજ કરવાની જ છે હો. આખા વિડીયોમાં રહેજો જોડે. આજે શું શું જોવા અહીંનો કાઇટ ફેસ્ટિવલમાં શું કેવી રીતે બધું થતું હોય છે, અહીંયા લોકો કાઇટ ફેસ્ટિવલમાં કેવા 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 પ્રકારની એક્ટિવિટી થતી હોય છે, બધું તમને આમાં જોવા મળશે. એટલે છેક છેલ્લે સુધી જોડાઈને રહેજો. વાહ, નાચવાનું મન થાય છે. આજુબાજુમાં સોંગ વાગે છે, માહોલ છે. સિટીમાં જે તમે અગાસી પર મોજ કરો છો ને એ મોજ અલગ છે, અને અહીંયા સ્વર્ગમાં તમે પતંગ ચગાવવા આવો છો તો તમારી સામે એટલું મોટું ખુલ્લું આકાશ છે, તમે કદાચ ગમે એટલી ઉપર પતંગ લઈ જાઓ, તમારી પતંગ કાપવા કરતા અહીંયા લોકો ચગાવવાની મોજ કરવા આવે છે. એટલે કાપવાની વસ્તુ તો અલગ છે, કાપાય નહીં, લોકોને સપોર્ટ કરાય. મિત્રો, હવે ક્રાઉડ થી દૂર આવી ગયા છીએ અને ધરતી પરનું સ્વર્ગ કોને કહેવાય ને એ જોવું હોય ને તો એક વખત જોઈ લ્યો. આ આસમાન અને જમીન બે ભેગું થઈ જાય છે, પણ એમ કહેવાય ને કે ક્યાંક એવી જગ્યા ઉપર આવીને ઉભા રહી ગયા છીએ ને કે આજુબાજુમાં દૂર દૂર સુધી તમને કાંઈ જોવા નહીં, અને એક એવો જ અહેસાસ થાય છે કે સામે એમ જમીન ને આસમાન બે એક થઈ ગયું છે. અદ્ભુત નજારો, Unbelievable. Thank you God. Ultimate યાર. સ્વર્ગ, જે સ્વર્ગ જે કહેવાય આ છે સ્વર્ગ, ધરતી પરનો સ્વર્ગની વાતો સાંભળીએ છે. આવો તો ખરા સ્વર્ગમાં જોવા માટે, માણવા માટે યાર, ગજબ. હા, જ્યાં સુધી જવું હોય ત્યાં સુધી જશું, પણ છે તો આ સ્વર્ગ જ. એટલે અહીંયા પૂરું થવાનું છે નહીં, એટલે ઈ વાત ખોટી વિચારજો નહીં કે આ ક્યારે પૂરું થશે. સેલ મારી દેજો જલ્દી યાર, આ નહીતર ક્યારે હવે ક્યાં સુધી હશે, મોન્સૂન આવશે તો વળી પાછું પાણી ભરાઈ જશે. આવો તો ખરા. હા, તને એમ થાય છે ચાલ્યા જ કરીએ, ચાલ્યા જ કરીએ, દુનિયાથી એક દૂર અલગ દુનિયા, જ્યાં ખાલી પ્રકૃતિએ પોતાની કળા સોળે કળાએ કુદરતે ભરી ભરીને દઈ દીધું છે. આપણા હાથમાં છે કેટલું માણવું છે અને કેમ માણવું છે. દરેક વિષય, દરેક ઇન્ટરેસ્ટ, તમારો જે વિષય હશે, તમારો જે ઇન્ટરેસ્ટ હશે એ વસ્તુ અલગ છે, પણ અહીંયા આવશો ને એટલે તમને તમારી મોજ મળશે. અમે આવ્યા છીએ કાઇટ ફેસ્ટિવલ માટે, બરાબર, પણ સાથે સાથે આ તમને પતંગ ચગાવવામાં રસ નથી, બરાબર, તો આ જગ્યા કુદરતનું સૌંદર્ય માણો અને આ સ્વર્ગમાં તમે જ્યાં મજા આવે ત્યાં ફરો. નથી કોઈ આજુબાજુમાં કોઈ વ્યક્તિ, હા, શબ્દો નથી, આને વર્ણન ન કરી શકાય, આના માટે અહીંયા આવવું પડે.
મિત્રો, ફાઇનલી આવી ગયા છે જે જગ્યાએ પહોંચવાનું હતું ત્યાં. ચલો જોઈએ કાઇટ ફેસ્ટિવલ. આ હા હા, વાહ, આકાશ જાણે અતરંગી પતંગોથી ઘેરાઈ ગયું છે. જોજો, લઈ ગયા છે સાથે. એ નરે. હા હા, ખેંચો ખેંચો. ચડી ગઈ.
Bhutan, Belarus, Slovenia, Denmark, Colombia. ભાઈ ભાઈ, એટલે જ કહેવાય ને ભાઈ, આ international kite festival.
The festival is a unique platform for cultural exchange and showcasing kite flying tradition from around the world. Every year I
તો મિત્રો, તમે જોયો કાઇટ ફેસ્ટિવલ કેવો છે. કાઇટ ફેસ્ટિવલની મોજ અમે તો માણી લીધી, બરાબર છે. આવી ને આવી મોજ માણવા માટે અહીંયા આવવું પડે. આવી જાઓ જલ્દી, વહેલા થાય એટલા. ત્યાં તમારે ત્યાં પવન નથી, પેલા મેં કીધું હતું, અને અહીંયા અમારે ફૂલ પવન છે, બરાબર. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાઈ જજો. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને આવું ને આવું બધું મટીરિયલ મળતું રહેશે. સાહેબ, હજી કાઇટ ફેસ્ટિવલ ચાલુ છે.